સરવાળો મારજો. હવે સાંભળજો, જિંદગીમાં કેટલા રૂપિયા બગાડ્યા એનો સરવાળો મારજો. એ તમે બ્યુટી પાર્લરમાં કેટલા બગાડ્યા એનો સરવાળો મારજો. દેખા દેખીમાં તમે કેટલા બગાડ્યા, આ મેચિંગ ફેશનમાં કેટલા બગાડ્યા, પકોડીમાં કેટલા બગાડ્યા, તમે મેચિંગમાં કેટલા બગાડ્યા એનો સરવાળો મારજો. મેચિંગમાં કેટલા રૂપિયા બગાડે, ફેશનમાં કેટલા બગાડે, પણ સાહેબ બહુ ખર્ચો દેખા દેખી વધારે રાખતા નહીં. સાસુ સસરાની સેવા કરજો, માતા પિતાની સેવા કરજો. આનાથી કોઈ મોટો ભગવાન છે નહીં. આ ભજન થાય છે ને એ મા બાપ માટેના જ છે સાહેબ. ધન્યવાદ આપું છું આ પરિવારને સાહેબ. હું તો ખરેખર 35 35 વર્ષે પણ જો આવા ભજન રાખતા હોય માવતરની પાછળ. અને બાપ છે ને તો સાહેબ ઘેઘૂર વડલો છે મારા બાપ. બાપ એવું પાત્ર છે, પોતે કાળી મજૂરી કરી પોતાના તમામ અરમાન એક બાજુ મૂકી અને સંતાનના અરમાન કેમ પૂરા કરવા ને એ બાપ કરીએ કે મારા બાપ. અને સાહેબ કાલ હવારમાં કદાચ તમે દિવસ ઉગે તમે આનંદ કરો. માને કદાચ કોઈક માતાને હારો આટલો લાવી દઉં તો માં પણ એમ કે છે, બેટા અમે તો હવે વૃદ્ધ થયા, અમે કોને બતાવવું છે મારા બાપ, તમે આનંદ કરો અને પેરો ઓઢો ને આનંદ કરો. સાહેબ આ માને બધી વાતે ચલાવી લે અને આપણને રાજી રાખે ને એનું નામ મા ને બાપ છે મારા બાપ. પણ અત્યારે તો વૃદ્ધાશ્રમ એટલા બધા ખુલ્યા છે ને ખરેખર શરમ આવી જોઈએ આપણને સાહેબ. આ ગુજરાતની ધરતી છે, માય કાંગલાની ધરતી નથી. આ તો સાધુ સંતોની ધરતી છે, મર્દોની ધરતી છે અને સુરવીરોની ધરતી છે. પણ આજનો માણસ એટલો બધો રૂપિયા વાળો થઈ જાય, ભણી ગણી આગળ જાય, પોતાના માવતરને ભૂલી જાય છે સાહેબ. જો કદાચ એવું હોત ને તો આ શિવાજી નો જન્મ્યા હોત, મહારાણા પ્રતાપ નો જન્મ્યા હોત અને આ દેશને નો બચાવ્યો હોત મારા બાપ. આ તો જેને પોતાના પરિવારના પોતાના લીલા માથા જેને કુરબાન કર્યા છે ને એને દુનિયા યાદ કરે છે. માય કાંગલાને કોઈ યાદ કરતું નથી. અને બાપ પાત્ર એવું છે.
શું વાત કરવી સાહેબ, દીકરી અને બાપનો પણ પ્રેમ કેવો છે તમે જોઈ લો. એટલે તો એને કાળજાનો કટુકો કીધો છે સાહેબ. આજે લક્ઝરીઓ આવી ગઈ, ગાડીઓ આવી ગઈ, એટલે માણસ એમ આનંદ કરે છે. પણ પહેલાના જમાનામાં વેલડા હતા, માથા જોડાય અને બરોબર એમ કહેવાય કે દીકરીના લગ્ન લેવાય અને દીકરી વેલડામાં બેહે ને પછી છેલ્લે કોઈને મળે તો પોતાના બાપને મળતી હોય છે. છેલ્લે એના બાપને મળે અને બધ ભીડી અને સાહેબ એ રોવે ને કે પથ્થર પડ્યો હોય તો એ પીગળી જાય સાહેબ. એવું બાપ દીકરીનું રુદન હોય. શું કામ? પાંચેક વર્ષની દીકરી હોય, નાની ઘાઘરી પહેરી હોય અને ઈ ઉમરાની માલિકો રોમઝુમ ઠમા રોમઝુમ ઠમા 1000 વાર ઠેકડા મારતી હોય અને પોતાના બાપ જોતો હોય, અરે મારી દીકરી કેવી લાગે છે, કેવી રમે છે, કેવી ઠેકડા મારે છે. પણ એ જ દીકરી 25 વર્ષની થઈ જાય, જેથી એના લગ્ન લેવાય પછી એને એ ઉંબરો છે ને ડુંગરા જેવો લાગે. એટલે અમારો દાદ કવિ લખે છે કેવું, અરે ટગતો નહીં તેરી પગ ધરા પર, પગ ત્યાં થંભી ગયો. ટગતો નહીં તેરી પગ ધરા પર, પગ ત્યાં થંભી ગયો. આ ડુંગરા જેવો ઉંબરો એવો માંડવો લગી ગયો. કાળજા કે રોજ કોટકો મારો ગાંઠથી છૂટી ગયો. હલો ચેક ચેક. આવી બાપ દીકરીનો પ્રેમ. હલો. અને એ દીકરી સાહેબ વેલડામાં બેહે ને અને ધીરે ધીરે વેલડું હાલે એટલે એનો બાપ સાહેબ પેલા એ વેલડું હેડે ને એટલે એને શ્રીફળ મૂકવામાં આવતું, બધાને ખબર છે બાપુ. એ વેલડું હાલે એટલે શ્રીફળ માથે હાલે એટલે શ્રીફળ છે ભાગીને ભૂકો થઈ જાય. એક દીકરી જાય પોતાના બાપનો કાળજો ભાગીને ભૂકો થઈ જતો. બે જાઓ બેનો, 2 મિનિટ બે જાઓ બાપુ. અને એ બાપ તેની ધીરા ધીરા ડગલા માંડી અને ટોપરાની કાચીના ટુકડા છે હાથમાં લઈ વેલડાને ઊભું રખાવે અને પોતાની દીકરીના ખોળામાં મૂકે, બેટા મારી દીકરી, બાપ મારા દીકરા.
એટલું કંઈક બેટા, એ મારી દીકરી, આજે તો તને રોકી શકું એમ નથી મારા બાપ. મેં તારા લગ્ન કર્યા છે, તારે સાસુ જવું પડે, પણ મને ભાવશે નહીં બેટા. તારા વગર કેમ હવે મારી દીકરી, તું ઠેકડા મારતા મારતા આવડી મોટી થઈ ગઈ, મારે કેમ હવે જીવવું મારા બાપ? પણ બેટા બીજું તો કાંઈ નહીં, પણ આ ટોપરાની કાચીના ટુકડા છે ને એ તારા ખોળામાં મૂકવાનું છે, તારી વાટે તારે જવાનું છે. પણ દીકરા પાણી નો મળે તરો લાગે ને ત્યારે તારા બાપને યાદ કરી ટોપરાની કાચની મોઢામાં મૂકીશ ને ટુકડો, બેટા તને તરો નહીં લાગે. સાહેબ, આ બાપ દીકરીનો પ્રેમ છે. મારો અનુભવ છે ત્યાં સુધી જ્યારે બસમાં પોતાનો બાપ દીકરીને મૂકવા જાય ને ત્યારે દોસ્તને ભલામણ કરતો, એ કંડક્ટરને ભલામણ કરે, આજુબાજુ બેઠા હોય ને એને ભલામણ કરે કે મારી દીકરી તો ગામ આવે ને એટલે ઉતારી દેજો, એટલે હાથથી ઉતારી દેજો. આ બાપ એટલે એને કાળજાનો કટકો કીધો છે મારા બાપ. ઘણાય કહે છે દીકરી છે ને એ તો સાપનો ભારો છે, પણ અમે એમ કહીએ છીએ દીકરી સાપનો ભારો છે અને દીકરી તુલસીનો ક્યારો છે. દીકરી પોતાના મા બાપની આબરૂ જાળવે, પોતાને ખાનદાનની ઇજ્જત આબરૂ હાથવે, પોતાના બાપની પાઘડી હાથવે ને એ દીકરી તુલસીનો ક્યારો છે. બાકી જે પોતાના બાપની પાઘડી ઉલાળી અને બીજા હારે ભાગી જાય ને સાહેબ, એને સાપનો ભારો કહેવાય, એને હાપનો ભારો કહેવાય, એને દીકરીનો કહેવાય, તુલસીનો ક્યારો ન કહેવાય. અને જીવનમાં સાહેબ ઇજ્જત એક જ વાર મળે, એક વાર પછી ગઈ ને પછી ભૂકા નીકળી જાય 71 પેટીના મારા બાપ. દીકરી છે ને એ તો બાપની પાઘડી છે અને દીકરો છે ને એ તો બાપનું પેરણ છે. પેરણ ફાટે ને તો બીજું લવાય, બીજું પહેરી શકાય, પણ એક વાર પાઘડી ઉતરી જાય ને એ બીજી વાર ન ચડે મારા બાપ. એ પછી હારી ન લાગે, શોભે નહીં, ભલે ગમે એટલી પાઘડી પહેરો. એટલે બે દીકરીઓને પણ વિનંતી છે મારા બાપ, આ મોબાઈલના જમાનામાં પોતાના બાપની પાઘડી સાચવજો મારા બાપ, બીજું કાંઈ કહેતો નથી. કારણ કે આ તો સંસ્કારી દીકરીઓ છે, ક્ષત્રિયની દીકરી એટલે આમાં કાંઈ ઘટે નહીં મારા બાપ, પણ આ તો વાયરો એવો વાઈ જાય તો ભૂકા નીકળી જાય મારા બાપ. કારણ કે અમારા પ્રોગ્રામ હોય ને સાહેબ, લક્ષ્મણભાઈ, સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય, આમાં કોઈ શબ્દ એવો ના આવે કે બેન દીકરીને મર્યાદા ઓળંગી જાય અમે. નારી તો નારા રહી, નારી રતનની ખાણ, નારી થકી નર નીપજ્યા ધ્રુવ સમાજને પહેલા. સાહેબ જીજાબાઈને યાદ કરવા પડે. નિર્મલદાન ગઢવી હમણાં બહુ સારું બોલ્યા છે કે શિવાજી જન્મ્યા છે, નીંદર કેમ આવતી નથી, એના માટે બોલ્યા છે. પણ કેવું કે ધન કુખ જીજાબાદની જ્યાં શિવાજી જન્મો હતો, એ તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને પછી મરજે સમરણ મેદાનમાં. એ યમદેશની યાર રમણી અમર છે ઇતિહાસમાં. શું સાહેબ વાતો કરી? એક શિવાજીને યાદ કરવો પડે. અને એના શબ્દ શું છે? નીંદર કેમ આવતી નથી એની વાત કરવી છે મારે બે રીતે બોલી. કારણ કે હું જે વાત કરવા જઈ રહ્યો છું સાહેબ, આમાં કોઈ ઉઘરાણી આવે નથી, પણ આ વાત ક્ષત્રિય માટે છે. જેટલા બેઠા છો, જેટલી માતાઓ બહેનો બેઠી છે, આ પ્રસંગ સારો લાગે તો ઊભા થાજો અને વધાવજો અમને સાહેબ. હેજીયા ભમાઉગે ચાંદલો ને જીજા બાજ ને આવ્યા બાલ ને, જીજા બાજ ને આવ્યા બાલ. હાર હાર હાર. માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજી નીંદ ઝુલાવે. માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજી નીંદ ઝુલાવે. ધાણ ધાણા ધાણ ધાણા ધાણ ધાણા ધાણા ડોંગરા ડોલે, શિવાજી નીંદ ઝુલાવે. આ મારો ક્ષત્રિય સમાજ, આ મારો રાજપૂત સમાજ ગમે છે આ દાદાને ખરેખર.
પેટમાં પોઢી હાફળે રી બાળ રામ લક્ષ્મણ કે વાત રે, બાળ રામ લક્ષ્મણ કે વાત. પેટમાં પોઢી હાફળે રી બાળ રામ લક્ષ્મણ કે વાત રે, બાળ રામ લક્ષ્મણ કે વાત. માતાજીને મોક તે દીધી, ઓને જેની ઊંઘ રે દીધી. માતાજીને મોક રે દીધી, ઓને જેની ઊંઘ રે દીધી. હાલ હાલ, હા મારા દરબારો, હા હા મારું કામડી, હા મારો રજપૂત સમાજ, હા. એ આ તો પર્વતને પર્વતડી અને ઓલી રાણા રમતોય મેલ પણ ખેલી રે, એ ખેલી રે ખાના નાખે, એ મારી રે ગણ નો આવી વાછરા એવો ચડ્યો રે ધીગા ડાડોરી વાછરો. એ હાથ લીધા છે, હાથ લીધા હથિયાર રે ગઢનો રાજો, એવો ચડ્યો રે ધીગા ડાડોરી વાછરો. અને સાહેબ, જે વાત મારે કરવી છે એ ધ્યાનથી સાંભળજો મારા બાપ, કે શિવાજીને નીંદર કેમ નથી આવતી? આભમાં ઉગેલ ચાંદલો. નિર્મળદાન ગઢવી હમણાં અમે એમની પાસેથી સાંભળી છે સાહેબ, કારણ કે સાંભળેલું છે ને પછી મારું નામ ન લેવાય એમાં સાહેબ દોષ લાગે. જેની પાસેથી સાંભળેલું હોય એનું નામ લેવું પડે. બહુ સરસ વાત કરી એમણે. આભમાં ઉગેલ ચાંદલો, આભમાં ચાંદલો ઉગ્યો છે, મધરાતનો ટાઈમ છે અને શિવજી મંદિરમાં શિવાજીને જન્મ આપ્યો છે. આભમાં ઉગેલ ચાંદલો, જીજાબાઈને આવ્યા બાળ. એ અડધી રાતનો ગજર ભાગ્યો છે, શિવાજીનો જન્મ થયો છે.
અને બીજી કડી એમ કે છે કે માતા જીજા બાઈ ઝુલાવે ને શિવાજીનો નીંદરું ન આવે. સાયન્સ એમ કે છે કે બાળકનો જન્મ થાય ને એટલે અમુક મહિના પછી ઊંઘતો હોય છે, પણ આ જાગે છે એનું કારણ શું? ત્યારે બહુ સરસ વાત કરી છે. આભમાં ઉગેલ ચાંદલો જીજા બાઈને આવ્યા બાલ. જન્મેલું બાળક જાગે નહીં સાહેબ, કારણ કે બા હાલરડું ગાય ને એટલે બાળકને નીંદર આવી જાય આવે. અને એક આલરડું સાહેબ, એક આલરડાએ પોતાના દીકરાના માથા કાપ્યા છે અને એક આલરડાએ સાહેબ આખા દેશને બચાવ્યો છે. એક હાલરડું હે બા.